ચલાલી ગામ નજીકથી પસાર થતી ગોમાંગ નદીનો પુલ જોખમી મોરબીની જેમ કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોતું તત્ર. ચલાલી ગામ નજીકથી પસાર થતી ગોમાંગ નદીનો પુલ જોખમી મોરબીની જેમ કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોતું તત્ર. કાલોલ તાલુકાના ચલાલી ગામમાં આવેલ ગોમાંગ નદીમાંથી છેલ્લા ઘણા વર્ષોથી ખનન માફિયાઓ દ્વારા રાત દિવસ સરકારી સોનાની લગડી ગણાતી સફેદ રેતી ખનન કરી ખનન માફિયાઓ દ્વારા ઉલેચવામાં આવી રહી છે અને અનેક વખત તંત્ર દ્વારા સંયુક્ત ટીમો બનાવી અનેક વખત રેડો કરવામાં આવી છે, તેમ છતાં ખનન માફિયાઓ દ્વારા સફેદ રેતીની ચોરી કરી બહાર ગામો સુધી પહોંચી લાખોપતિ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. હાલ ગોમાંગ નદીના પટમાંથી માટી જેવી કાળી રેતી પણ ઉલેચવામાં આવી રહી છે અને અધિકારીઓ તેઓને છુપી રીતે આશીર્વાદ આપી રહ્યા છે, જેના કારણે ચલાલી ગામે ગોમાંગ નદી ઉપર બનાવેલ પુલ પાયાના તળિયેથી અધ્ધર ખુલ્લા દેખાઈ રહ્યા છે અને ઉપરના ભાગેથી તિરાડો પડી લટકતા દેખાઈ રહ્યા છે. ગોમા નદીના 1-2 વર્ષ પહેલા પણ પુલના સેન્ટરના પાયાના તળિયા અધ્ધર થયા હતા, ત્યારબાદ અનેક રજૂઆત થતા બહેરા તંત્રની આંખ ખુલી હતી અને પાયાનું સમારકામ કર્યું હતું. ચલાલીથી કરોલી અડાદરા તરફ જવાના માર્ગ ઉપર આવતી ગોમા નદી ઉપર વર્ષ 2012માં લગભગ અંદાજિત રૂપિયા 4થી 5 કરોડના ખર્ચે તૈયાર થયેલા પુલના અંદાજિત 9-10 વર્ષના ટૂંકા ગાળામાં પાયાના ભાગેથી છૂટા પડેલ દેખાઈ રહ્યા છે, કારણ કે ખાણ ખનીજના અધિકારીઓ મૂક પેસક બની ખનીજ માફિયાઓને છુપા આશીર્વાદ આપતા હોવાથી ખાણ ખનીજ માફિયા દ્વારા સફેદ રેતી સંપૂર્ણ કાઢી લેતા પાયાના તળિયેથી પાયો અધ્ધર લટકતા દેખાઈ રહ્યા છે. જેથી પંચમહાલ જિલ્લા માંગ ગીમાંગ નદી માંગ મોરબીની જેમ બ્રિજ તૂટવાની કોઈ ઘટના બને તો ખાણ ખનીજના અધિકારીઓની લાપરવાહીના કારણે દુર્ઘટના સર્જાશે, જેથી બહેરા અને મૂંગા બનેલ તંત્ર દ્વારા જવાબદાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગામજનોની માંગ ઉઠી છે. પંચમહાલ કાલોલથી રિપોર્ટર તુફેલ શેખ.